હવે બીજી વાત કે મારી ઓળખાણ આપી દઉં. ટીવીમાં જોતા હોય, છાપામાં જોયા હોય, વિડીયો જોયો હોય, ન્યા મજા આવી હોય એ અલગ વાત છે, પણ આપણા ગામના આંગણે આવીને અહીં હામો ઉભો રહીને તમે મને જોવો તો તમે વધારે નક્કી કરી શકો કે આ શું છે. આગેથી તો બધા રૂપાળા જ હોય,
નમસ્કાર મિત્રો, વિસાવદરની ચૂંટણી ચાલતી હોય ત્યારે ગોપાલ ઇટાલિયાનું ભાષણ દરમિયાન જે વિડીયો સામે આવ્યો છે તે આપણે છેલ્લે સુધી જોશું અને ગોપાલ ઇટાલિયાનો વિડીયો લાંબો છે પણ છતાં આ વિડીયો સાંભળવા માટે હું તમને વિનંતી કરું છું. મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની જે વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે તે દરમિયાન એક ભાષણમાં તેઓએ પોતાની ઓળખાણ આપી છે. શા માટે તેઓએ ઓળખાણ આપવી પડી છે અને તેઓએ અત્યાર સુધી કઈ કઈ જગ્યાએ કામ કર્યું છે અને લોકો માટે, ખેડૂતો માટે શું કર્યું છે તેની સંપૂર્ણ માહિતી ગોપાલ ઇટાલિયાએ આપી છે. તો તેઓએ શું કહ્યું છે આ વિડીયોમાં ચોક્કસથી આપણે સાંભળીએ. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી ખાસ જોવા નમ્ર વિનંતી. આ વિડીયોને લાઇક કરી દરેક લોકો સુધી શેર કરજો અને જો તમે ખેડૂત છો તો તમને આ વિડીયો સાંભળવાની ચોક્કસથી મજા આવશે તેની હું ગેરંટી આપું છું. મિત્રો, આ વિડીયોમાં ચોક્કસથી તમે કોમેન્ટ કરજો કે ગોપાલ ઇટાલિયાનો વિડીયો તમને કેવો લાગ્યો છે. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
હોરા આવે તો ખબર પડે કેવા છે. હું તો બહુ નાની ઉંમરે મને સરકારી નોકરીમાં મેં સ્થાન મેળવી લીધેલું. લાખો છોકરા પરીક્ષા આપતા હોય એમાંથી પાસ થવું એ અઘરું કામ છે, તો એમાંય હું થઈ ગયેલો પાસ. અને બે હજાર ને બારમાં હું પોલીસમાં નોકરીમાં લાગી ગયેલો, અગિયારમાં આમ તો લાગી ગયેલો, ટ્રેનિંગ બેનિંગ ને બધું કરતા. અને ચાર વર્ષ હું અમદાવાદ પોલીસમાં રહ્યો, રાઇટર રહ્યો, બધું શીખ્યો, આવડત આવી બધી. વળી એ મૂક્યું પડતું કે આ નથી કરવું, નથી મજા આવતી. વળી તૈયારી કરી, વળી નોકરીમાં લાગ્યો અને બીજી વખત નોકરીમાં લાગ્યો. અને બીજી વખત હું મહેસૂલ વિભાગનો ક્લાર્ક બન્યો અને મારી નોકરી હતી ધંધુકાની પ્રાંત ઓફિસમાં ડેપ્યુટી કલેક્ટરના ક્લાર્ક તરીકે. હવે એના જમીનની બધી મેટરો ત્યાં ડેપ્યુટી કલેક્ટરની કચેરીમાં આવે. મામલતદારને પાંચ હજાર નો આપ્યા હોય, હાથ બારમાં એન્ટ્રી ના મંજૂર કરી હોય, એ નોંધ ન્યા પછી રિવિઝનમાં આવે, અપીલમાં. અને એને એનું કામ હોય, પડતર હોય, ગૌચર હોય, ગામતળ નીમ કરવાની બાબત હોય, એ બધું એને હાલતું હોય, તો એ હું શીખ્યો. પણ પછી મને બે હજાર ને સત્તર આસપાસ રીસર્વેનું બહુ મોટા પાયે કૌભાંડ આખા ગુજરાતમાં બહાર આવ્યું, જમીન રીસર્વે. અને આ જમીન રીસર્વેમાં આખા ગુજરાતમાં ભાજપની એક કંપનીએ રીસર્વે કર્યો અને ઉપરથી કેમેરા ફોટા પાડીને બધાને અષ્ટમ પષ્ટમ કાગળિયા પધરાઈ દીધા. આજ સવારે મને એક ગામમાં તો ખેડૂત એવા મળ્યા કે એનું સાત વીઘા ખેતર છે, રીસર્વે પછી સાત વીઘાની બે સર્વે બે બે હાથ બાર નીકળવા માંડી.
આઝાદીથી અત્યાર સુધી સાત વીઘાની એક હાથ બાર હતી, હવે બે થઈ ગઈ. તમે સમજો કે રીસર્વે પછી એની જમીન એનો ય કબજો હાથ બાર બે નીકળે છે. એક આમ આમ ત્રાહું થઈ ગયું, એક કટકો આઈનકોરનો નીકળે ને એક આઈનકોરનો, જમીન એની છે. અહીંયા એ પ્રશ્નો આવ્યા છે. રીસર્વેના અનેક પ્રશ્નો આખા ગુજરાતમાં બે હજાર સત્તરમાં આવ્યા, સોળમાં હતા. એ સમયે હું નોકરી કરતો હતો. ગામડાના દૂર ગામડાના ખેડૂત માણસને ખબર પડે કે મારી જમીનમાં રીસર્વેમાં ઘાલમેલ થઈ છે, શેઢો ફરી ગયો છે, આકાર ફરી ગયો છે, મારું ખેતરનું સાઈઝ માપ ફરી ગયું છે, બે વીઘા હોય એની ચાર થઈ ગઈ હોય, ચાર હોય એની બે થઈ ગઈ હોય, પછી એનો ચતુર્દિશા ફરી ગઈ હોય. ઘણી વખત દક્ષિણ બાજુ માનો કે લખ્યું હોય કે ભાઈ આ માવજી બાપાનું ખેતર છે, બદલે ત્યાં કોઈક બીજાનું બતાવે. પણ એ ગામડાનો ખેડૂત માણસ બસમાં બેહીને કે ટેમ્પામાં બેહીને કે ઘરનું ટુ વ્હીલ લઈને ઠેઠ તાલુકા મથકે જાય, ત્યાં પ્રાંત અધિકારી બેઠો હોય, હાથમાં એક જબલું હોય, ચાર કાગળિયા એમાં હોય, એક આશા હોય કે હું ત્યાં જાઈશ, એ મારી વાત સાંભળશે અને હું કહીશ કે સાહેબ મારી જમીનના કાગળિયામાં હખળ ડખળ થઈ ગયું છે બધું. પણ ત્યાં કોઈ સાંભળે નહીં. હું બેસતો એ ઓફિસમાં, હું તો ક્લાર્ક, એટલે મારી તો ક્લાર્ક જેવડી સત્તા હોય, ડેપ્યુટી કલેક્ટર તો હું હતો નહીં, પણ હું કાયમ જોતો કે એક લાચાર ખેડૂત આપણી ઓફિસે આવે છે ને એનું સાંભળવા વાળું કોઈ નથી. હજારો ખેડૂતો એ લાચારી સાથે આવતા કે વાંધા અરજી આપતા કે મારી જમીનમાં રીસર્વેમાં લોચો પડ્યો છે, મારે ડખા થશે, ભાઈઓમાં ડખા થશે, સાહેબ તમે આમાં કંઈક ધ્યાન આપો. હું રહ્યો ક્લાર્ક અને સાહેબ હોય જે હોય તે કોઈ ધ્યાન આપે નહીં. મને એ વાત ગોઠી નહીં, ગમી નહીં, મજા ન આવી. મેં નક્કી કર્યું તો માઈ ગઈ નોકરી. મેં રાજીનામું મૂક્યું બે હજાર સત્તરમાં, નોકરીમાં નીકળી ગયો. નક્કી કર્યું કે મોટો વિશાળ સંઘર્ષ કરીશ, નવો રસ્તો બનાવીશ ને કંઈક સારું કરવા માટેની કોશિશ કરીશ ગુજરાતમાં. તેથી એવી બુદ્ધિ નહોતી, ખબર નહોતી હું કરીશ, ક્યાં જાશ, કોને કહીશ, કોણ હારે આવશે, કોણ સામે હશે, કાંઈ ખબર નહોતી ને એવી સમજણ નહોતી. પણ નક્કી એવું કર્યું કે મોટો રસ્તો પકડવો છે અને સંઘર્ષ લાંબો કરવો છે. કોઈ ઓળખતું નહોતું ગામમાં, તે કોણ ઓળખે ક્લાર્કને, કેટલા ઓળખે? એ જે ગામનો હોય ગામના કદાચ ઓળખે, જે કુટુંબનો હોય એ ઓળખે, બીજાને શું લેવા દેવા છે. પણ નક્કી કર્યું કે લાંબો સંઘર્ષ કરવો છે, સારું થાય એવું કરવું છે. ભગવાને મને જે આવડત આપી, બુદ્ધિ આપી, બળ આપ્યું, એનો ઉપયોગ લોકોના ભલા માટે કરવો છે. હું નોકરી મૂકી દીધી, નીકળી ગયા. આંદોલનોમાં આમાં તેમાં અવાજ ઉઠાવ્યો અને વિરોધ પ્રદર્શનો, કોકને હારે પોલીસ સ્ટેશન જાવીને, કોકને હારે ક્લાર્ક મામલતદાર ઓફિસે જાવીને કામ કરાવીએ અને ભાજપનો વિરોધ કરીએ અને એવું કરતા કરતા વકીલ બન્યો. હાઈકોર્ટમાં કેસ લડતા થઈ ગયા, બોલતા આવડી ગયું જજની સામે. તે એમ કરતા કરતા ભાજપનો બહુ વિરોધ કર્યો, ઘડીક વારમાં ત્રીસ એફઆઈઆર કરી નાખી, દસ જિલ્લાની જેલમાં જઈ આવ્યો. અને બધું કરતા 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 હવે ઉમેદવાર બનીને આ કાથરોટામાં આવ્યો.
આ મારી ઓળખાણ છે. મારી રીતે જે કઈ બની શકાય એમ હતું, ક્લાર્ક બનવું, પોલીસ બનવું, વકીલ બનવું, એ તો મારી રીતે બનાય એમ હતું, એ તો હું બની ગયો છું. પણ હવે જે બનવાનું છે એ મારી રીતે થાય એમ નથી, એ તમે કહો તો જ થાય એમ છે. મારી રીતે મારી રીતે થાય એમ હતું તો હું બની જાઉં, હજુ બની જાઉં, પણ એમાં નથી મેળ પડે એમ. એટલે હું અહીંયા તમારી પાસે હાથ લંબાવવા માટે, આશીર્વાદ માગવા માટે, મત માગવા માટે વહેલો આવ્યો.
મિત્રો, હજી પણ ગોપાલ ઇટાલિયાએ જે મહાભારતના પ્રસંગને લઈને શું કહ્યું છે તે પણ આ વિડીયોમાં સાંભળશું. તે પહેલા વિડીયોને તમે લાઇક ના કર્યો હોય તો દરેક લોકોને લાઇક કરીને શેર કરજો. અને મિત્રો, મહાભારતનો એક પ્રસંગ ગોપાલ ઇટાલિયાએ જે સંભળાવ્યો છે તે સાંભળીને તમને એવું લાગશે કે ગોપાલ ઇટાલિયા શા માટે વિસાવદરમાં ઉમેદવારી કરી છે અને શા માટે સૌથી પહેલા આવ્યા છે, તેની પણ ગોપાલ ઇટાલિયાએ સ્પષ્ટતા કરી છે. અને શા માટે એક અર્જુનનો અને ભગવાન કૃષ્ણનો જે મહાભારતનો પ્રસંગ છે તે પ્રસંગને લઈ તેઓએ શું કહ્યું છે સાંભળીએ આ વિડીયોમાં. તો આ વિડીયોને છેલ્લે સુધી ખાસ સાંભળજો.
અને ઓલો મહાભારતનો પ્રસંગ છે કે મહાભારતનું યુદ્ધ થવાનું હતું ને ત્યારે પાંડવો અને કૌરવોમાં નક્કી થયું કે ભગવાન શ્રી કૃષ્ણનો ટેકો માગવાનો છે. ખ્યાલ છે બધાને? અને કૃષ્ણ ભગવાને નક્કી કર્યું કે જે પહેલો આવે ને પહેલો કોણ, બીજો આવે ને બીજો કોણ. અને ઓલો અર્જુન આવ્યો પાંગથે બેઠો, અને ઓલો દુર્યોધન આવ્યો એ ભગવાનના ઓશીકે બેઠો, ઊભા થાય ભેગું કહી દઉં. અને આપણે સાંભળેલી છે એ વાત, ભગવાન જાગ્યા ને ઊભા થયા ને સીધા ઊભા થયા, સામી પાંગથે નજર ગઈ ને અર્જુન હતો. એટલે હું અહીંયા તમારી પાંગથે આવીને બેઠો છું, વહેલા આવીને. હવે વાહેથી કોઈ આવે તેમાં ધ્યાન ન આપતા. હું વહેલો આવ્યો છું, પાંગથે બેઠો. વ્યવહારિક વાત છે કે ખોટી છે? ભાજપ વાળા સાંભળે છે? હા, એમ એને ઉપાડો લીધો આખા ગુજરાતમાં.
મિત્રો, હજી પણ આ વિડીયો અધૂરો છે તો ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે, તેઓએ કહ્યું છે કે તમે મને એક તક આપો તો આપણે ભાજપવાળાને સવળું મારી દઈએ. મિત્રો, ખેડૂતોની ભાષામાં જે ખેડૂતો સાથે વાત કરી છે તે ખરેખર સાંભળવા જેવી છે. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ. મિત્રો, આ વિડીયોને લાઈક કરીને શેર કરવાનું ના ભૂલશો.
સવડું મારવું પડે એમ છે, પણ તમે મને એક તક આપો ને તો ભાજપ વાળાનું સવડું ન મારું તો કહેજો મને. આ રાપ રપટે હાલે એમ નથી. સવડું જ કે ને અહીંયા સવડું જ મારવું પડે એમ છે. ગેંગ એ અમારે સવડું કે મોટા પોડા કાઢે.
આ એરિયામાં કિંમત થાય એ ફાઇનલ. કુરજી બાપાની થઈ હતી, કેશુ બાપાની થઈ.
એટલે હું આ બધું શીખીને, ઘડાઈને, અનુભવ લઈને ચેક થઈને આવેલો વ્યક્તિ છું. ચારેય બાજુથી સમાજે, પોલીસે, ભાજપ વાળાએ બધાએ મને ફેરવી ફેરવીને જોઈ લીધેલો છે અને પછી કાંકરી નો ખરીને એવો અખંડ માણસ અહીં આવ્યો છે.
કાથરોડા.
સહેજે કાંકરી ખરી હોત તો અહીં ક્યાં પોગવા દે? દસ જિલ્લાની જેલમાં પૂર્યો પછી કાંકરી હલવા નથી દીધી,
મિત્રો, જ્યારે ગોપાલ ઇટાલિયા ઉપર ભાજપના અને કોંગ્રેસના લોકો જ્યારે એવા આક્ષેપો કરે છે કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર આયાતી છે, તેને લઈને પણ ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટીના લોકોને એક સણસણાટી ભર્યો જવાબ આપ્યો છે. શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, ચાલો સાંભળીએ આ વિડીયોમાં.
ચડી બેઠા છે. એ કે આ ગોપાલ ઇટાલિયા બહારથી આવ્યો છે. બહારથી એટલે ક્યાંથી? થાઈલેન્ડથી આવ્યો છે, ઓસ્ટ્રેલિયાથી, ક્યાંથી? તમે મારા લુગડા જોવો, મોઢું જોવો, ભાષા જોવો, કયા ગામનો છું કઈ હાખનો છું એ જોવો તો ખબર પડી જાય કે આપણો જ છે. તો એ કે બહારથી આવ્યો છે. તો લઈ આવું કહેવા વાળા પાછા કોણ છે? સી આર પાટીલ ને ખંભે લઈને ફરવા વાળા. નહીં સી આર પાટીલ તો એના માસીનો ભાણિયો છે, હું બહારથી આવેલો છું. કેટલા શરમ વગરના માણસો ભાજપમાં ભર્યા છે એની મને શરમ આવે છે. અને આ લોકોને કઈ એવી આબરૂ બાબરૂ છે નહીં, નકર આવું કે તો જાતા વાર ન લાગે, પણ એને છે નહીં એટલે જવાની ઉપાધિ નથી. સી આર પાટીલ જેવાને ખંભે લઈને ફરનારા ગોપાલ ઇટાલિયા વિશે એમ કે બહાર નો છે. ગુજરાતમાં તો શું, કાઠિયાવાડનો તો શું, ખેડૂત છોકરો તો શું, ક્યાંય થોડો અનાથ આશ્રમમાં જ લઈ આવ્યા છે.
મિત્રો, આ વિડીયો હવે થોડોક જ અધૂરો છે, છતાં પણ હું તમને એક વિનંતી કરું છું કે આ વિડીયો છેલ્લે સુધી સાંભળજો, કારણ કે નેતા કેવો હોવો જોઈએ, નેતામાં કઈ ખાસિયત હોવી જોઈએ તે પણ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે. અને ખેડૂતોએ ખરેખર તાળીઓથી આ વાતનું સ્વાગત કર્યું છે કે ખરેખર નેતા આવો હોવો જોઈએ. શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. મિત્રો, તો આ વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ના ભૂલશો અને હા મિત્રો, કોમેન્ટ તો ચોક્કસથી કરજો કે ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે. અને ગોપાલ ઇટાલિયાએ પણ વિનંતી કરી છે કે અમને સોશિયલ મીડિયામાં સપોર્ટ કરજો. જો તમે આમ આદમી પાર્ટી સાથે સહમત હોય તો ચોક્કસથી આ વિડીયોને સપોર્ટ કરજો.
મારી બધાને એટલી વિનંતી છે કે કામ કરાવી શકે એવો છે કે નથી એ વસ્તુ આપણે બધા આગેવાનમાં જોવી પડશે. મને એમ લાગે છે કે ઈશ્વરે મને ઘણી શક્તિ આપી છે કે મારે આ સમાજની વચ્ચે બોલવાનું હોય તો હું બોલી શકું છું, અદાલતમાં ન્યાયાધીશની સામે ઉભા રહીને બોલવાનું હોય તો હું બોલી શકું છું, ટીવીમાં પત્રકારોની સામે ઉભા રહીને વાત કરવાની હોય તો હું કરી શકું છું, અધિકારીઓની ચેમ્બરમાં બેસીને ખખડીને ઠેકીને બે શબ્દ કહેવાના હોય તો હું કહી શકું છું. અને કોઈને એમ હોય કે ભાઈ મૂછે લીંબુ લબડે છે, હું સીધી રીતે ન માનું તો હું બે ધોકાની ભાષાએ બોલી શકું છું. હવે આટલી આવડત ભગવાને મને આપી છે. હું એમ કહેવા માંગુ છું કે આ આવડતને ધ્યાને લઈ અને એક વખત મનુ બટન દબાવવામાં આવે ને બે વર્ષના ટૂંકા ગાળાનું વાવેતર કરવામાં આવે.
બે વર્ષનું ટૂંકા ગાળાનું, લાંબો ખતરો નથી કરવાનો. અને હે
આઠ દિવાળી તળવી, આઠ દિવસની થવી ટૂંકી મુદતની.
ટૂંકી મુદત, એ તો મેં કીધું ટૂંકી મુદતનું કામ છે. અને નો મજા આવે તો રિન્યુ નહીં કરવાનું. નવા જૂનીનો ટાઈમ આવે જ્યારે નવા જૂનું નહીં થવા દેવાનું, નવું જ લાવવાનું, જૂનું જવા દેવાનું.
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોયા પછી તમને શું લાગ્યું છે ચોક્કસથી તમે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. આવા જ વિડીયો જોવા માટે કિસાન સંદેશ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, આ વિડીયોમાં ચોક્કસથી તમે કોમેન્ટ કરવાનું ના ભૂલશો અને હવે મળતા રહેશું એક નવા વિડીયો સાથે કાલે સવારે. તો રજા આપશો, ધન્યવાદ.